નવસારી કોર્ટના વકીલો દ્વારા હાલ લોકસભાના વિરોધ પક્ષના નેતા Rahul Gandhi ચલાવી રહેલી વોટ ચોર વિરુદ્ધ રાષ્ટ્રીય ઝુંબેશને સમર્થન આપવા માટે સહી અભિયાન યોજાયું. કોર્ટના પ્રાંગણમાં યોજાયેલા આ કાર્યક્રમમાં વકીલો અને કાયદા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અભિયાનની શરૂઆત જાણીતા વકીલ વિરેન્દ્ર દેસાઈ, સીપી નાયક, રાજન જોશી, બિપિન રાઠોડ અને મનોજ નાયકની હાજરીમાં કરવામાં આવી હતી. વકીલોએ લોકશાહી અને મતાધિકારના સંરક્ષણને રાષ્ટ્રીય જવાબદારી ગણાવી પારદર્શક ચૂંટણી વ્યવસ્થા જાળવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. સહી અભિયાન દરમિયાન અનેક વકીલો અને નાગરિકોએ ઝુંબેશને ટેકો આપતા પોતાના હસ્તાક્ષર કરીને ચૂંટણી પ્રક્રિયામાં વિશ્વાસ જાળવવાનો સંદેશ આપ્યો.
કોંગ્રેસ પાર્ટી દ્વારા, અમારા નેતા Rahul Gandhi દ્વારા જે દેશનું મોટામાં મોટું કૌભાંડ કહેવાય છે, વોટર ગેટનું કૌભાંડ, એના કરતાં મોટું કૌભાંડ છે આ. અને ખોટી રીતે મતદાનોને છેતરીને, ખોટા મતદાન કરીને જે જીત મેળવી છે તે પુરવાર કર્યું છે એમણે. એટલે અમે સૂત્ર આપ્યું છે, વોટ ચોર ગદ્દી છોડ. તે માટે જે ગુજરાતમાં માણસો છે તે લોકોને એમાં વિશ્વાસ છે, તે લોકો એમની સહી કરી રહ્યા છે અને આ ઝુંબેશ આખા દેશમાં ચાલશે અને ગુજરાતમાંથી ભાજપ ભગાવવાના દાડા આવી રહ્યા છે અને દેખાઈ રહ્યું છે.